નમસ્કાર મિત્રો, ચૈતર વસાવા પર મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર 28 ઓગસ્ટના રોજ ફાઇનલ આવી જશે. અને મિત્રો, તે દિવસનો ઝઘડો જે થયો હતો તેના સીસીટીવી વીડિયો પણ મળી ગયા છે, એટલે તેમાં આપણા ચૈતરભાઈ વસાવા નિર્દોષ સાબિત થયા છે એ આપણા ગોપાલ ઇટાલિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને મિત્રો, તેમાં સંજય વસાવા ગુનેગાર સાબિત થાય છે, એટલે 28 ઓગસ્ટના રોજ જેલમાંથી બહાર આવશે ચૈતરભાઈ વસાવા. અને હું અને તમે ઘણા દિવસથી વાટ આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની જોઈ રહ્યા હતા અને લોકો તે દિવસ માહોલ ગરમ કરી નાખશે અને દિવાળી જેવો માહોલ સર્જાશે અને લોકો દ્વારા ડીજે લાવવામાં આવશે. હવે આપણી તારીખ 28ની રાહ જોવાની છે, પછી જ આપણા ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે. તો મિત્રો, કોણ કોણ રાહ જોઈ રહી છે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટવાની તે કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.